પોરબંદરને મહાનગરપાલિકા જાહેર કરાયું છે અને કલેકટરે વહીવટદાર તરીકે ચાર્જ પણ સંભાળ્યો છે, ત્યારે શહેરીજનોની સૌથી મોટી સમસ્યા શહેર મધ્યથી પસાર થતા ૩ ફાટકના કારણે ભોગવવી પડતી મુશ્કેલી ક્યારે દૂર થશે તેવા સવાલો ઉઠી રહ્યા છે. પોરબંદર નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બનાવવામાં આવી છે અને કલેકટરે વહીવટદાર તરીકે ચાર્જ પણ સંભાળ્યો છે અને મહાનગરપાલિકા બન્યા બાદ લોકોની સમસ્યાનું નિરાકરણ થશે અને વિકાસને વેગ મળશે તેવી વાતો થઈ રહી છે, પરંતુ દરેક શહેરીજનને સ્પર્શતી મહત્વની સમસ્યા એ છે કે શહેરની મધ્યે પસાર થતા ફાટકની છે, જે જ્યુબિલીથી ભદ્રકાલી રોડ, રામટેકરી રોડ, કુંભારવાડા, ઠક્કર પ્લોટ રોડને લગતા 55થી 60 ગામડાઓ તેમજ સોમનાથ દ્વારકા રોડ, જામનગર રોડ, ભાણવડ રોડ સાથે આ રેલવે ફાટક જોડાયેલ છે. દિવસ દરમિયાન 20થી 25 વખત સેટિંગ વખતે રેલવે ફાટક બંધ રહેતા દરેક રેલવે ફાટક પર આશરે 400થી 700 લોકો મળી દિવસ દરમિયાન હજારો માણસોની ટ્રાફિક જામના કારણે 10થી 15 મિનિટ અતિશય યાતનાઓ ભોગવવી પડે છે. ફાટક બંધના હિસાબે સર્જાતી ટ્રાફિક સમસ્યાઓમાં સામાન્ય નાગરિકો, અંતિમ સ્મશાન યાત્રા, ભયંકર અકસ્માતો, એક્સિડન્ટ, સર્પદંડ, ગંભીર બીમારી, ગંભીર મારામારી તથા સગર્ભા પ્રસૂતા બહેનો વગેરેને ટ્રાફિક જામના કારણે ઇમરજન્સી વાહનો અને એમ્બ્યુલન્સ વગેરે વાહનોને બંને બાજુ વાહનોના ખડકલાના કારણે ફસાઈ જાય છે અને આ દવાખાને સમયસર પહોંચી ન શકવાના કારણે યોગ્ય સમયે ઇમરજન્સી સારવાર ન મળવાના કારણે મોતના મુખમાં ધકેલાવવું પડે છે. આ બધી જ બાબતોને ધ્યાને લઈ ગમે તે એક જગ્યાએ ઓવરબ્રિજ કે અંડર બાયપાસ રોડ બનાવવો જોઈએ તેવી અનેક વખત રજૂઆત કરવામાં આવી છે, પરંતુ કોઈ કાર્યવાહી થઈ નથી. ફેબ્રુઆરી 2019માં પાલિકાના તત્કાલીન પ્રમુખ અશોકભાઈ ભાદ્રેચાના અધ્યક્ષસ્થાને મળેલી બજેટ બેઠકમાં શહેરમાં વધતી જતી ટ્રાફિક સમસ્યાને અનુસંધાને કડિયા પ્લોટ રેલવે ફાટક અંડરબ્રિજ રૂપિયા 17 કરોડ 36 લાખના ખર્ચે બનાવવાનો ઠરાવ પસાર કરાયો હતો, જેમાં રાજ્ય સરકાર દ્વારા 100% ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી. બ્રિજમાં અંડરગ્રાઉન્ડ રસ્તો બનશે. ત્યારબાદ બીજા તબક્કામાં ભદ્રકાળી ફાટક પાસે પણ ઓવરબ્રિજ અથવા તો અંડરબ્રિજ બનાવવાના આયોજનનો પ્લાન નકશા માટે પણ બજેટમાં ખાસ જોગવાઈ કરવામાં આવી હતી, પરંતુ કોઈ કામગીરી આગળ વધી ન હતી. ત્યારબાદ જાન્યુઆરી 2023માં મળેલી પાલિકાની બેઠકમાં એવું જાહેર થયું હતું કે અંડરબ્રિજ કે ઓવરબ્રિજ જગ્યાના અભાવે બની શકે તેમ નથી. આથી જુબેલી પુલથી કડિયા પ્લોટ મિલપરા આવરી લઈ નરસંગ ટેકરી સુધી પુલ ડિમોલેશન કરી રાહદારીઓ માટે ફાટક અને ટ્રાફિકની સમસ્યામાંથી કાયમી છુટકારો મળી શકે આથી ડ્રીમલેન્ડ બનાવવાનો ઠરાવ પસાર કરાયો હતો, જેને પણ એક વર્ષ વીત્યું છતાં કોઈ કામગીરી આગળ વધી નથી. ત્યારે હવે મહાનગરપાલિકા જાહેર થઈ છે, આથી લોકોના મહત્વના આ પ્રશ્નનું નિરાકરણ લાવવા માંગ ઉઠી છે. નિપુલ પોપટ, Porbandar Times.